હાલો મિત્રો, તમે જોઈ શકો છો, ગુડ મોર્નિંગ બધાને. અને આપણો સવાર પડી ગયો છે, સુખનો સૂરજ ઉગી ગયો છે અને આ સડી ગયો છે અને આપણે જાગી ગયા એવી. અને હવે જવાનું છે વાડી. હાલો મિત્રો, ફાઇનલી આપણે વાડીએ પૂગી ગયા છે અને હાલો પડામાં કાંટો મારીએ અત્યારમાં. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, હજુ ઝાકળ ભીરો છે. 8 વાગ્યા તોય કેટલો ઝાકળ આવ્યો છે, વિચાર કરો તમે. પાણી ભીરું ખડમાં. અને આપણે તુરે પૂગી ગયા એવી આંટો મારતા મારતા તુરે ઊભી હુકાવા મળી છે ક્યાંક ક્યાંક. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે હાવ છેલ્લે આવી ગયા એવી. આ છે શેઢો આપણો અને આ અહીંથી જાહેર. હવે આમાં કંઈ વાવવાનું નથી એટલે આવું નવું રહેશે, કારણ કે પાણી નથી. અને આ છે તુરને આમ પછી જાહેર બીજી થોડીક વાવી છે પહેલાં, એટલે એ થોડીક મોટી થઈ ગઈ એટલે થઈ જાય છે. અને હાલો હવે જઈએ ઘરે, થોડુંક જમી લેવી અને પછી કંઈક કામ કરી લેવી. હાલો હાલો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે હારે હારે કાકાએ કારેલીના વેલા રહ્યા એ કાપી નાખ્યા છે અને આપણે કાપી નાખ્યા છે, તમે જોઈ શકો છો. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, હવે આપણે ઘરે પૂગી જવા એવી અને હવે થોડુંક જમી લઈએ. હાલો મિત્રો, લાડવા બનાવ્યા છે અમારા મમ્મીએ, કારણ કે મારો ભાઈ નાનો રહી જાય છે ભણવા, એટલે લાડવા બનાવી નાખ્યા છે અને આપણે એમાંથી લઈને ખાવાનું ચાલુ કરી દીધું. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, આ બધા નાના નાના ટેબુડિયા જો એકા બીજી માથે આવીને આકણે સૂઈ ગયા છે. આખી રાત જાગે ને ત્યારે સૂઈ જાય.
એ ઓલે
હાલો
એનો ન ઉતારી રવા દે તમે.
Bye bye. એવું અમારે એને ક્યાં કરતા આવડે. હાલો મિત્રો, ફાઇનલી આપણો નાનો ભાઈ વહી ગયો છે નિશાળે ભણવા આવે. હવે હાલો આપણે કામે વહી જઈએ. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે કારેલીની વેલા વાટતા એમાં આવી ગયા એવી, કારણ કે આ દોરી વીંટોળવાની છે, આ છે ટીંગાઈની. અને આપણે જો લાકડા બાંધી દીધી છે અને કરી દેવી વીંટોળવાનું ચાલુ. હાલો હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે આટલી દોરી વીંટોળ લીધી છે અને અહીંથી એટલી બાકી રહી છે. હવે એ હાનની વીંટોળી લઈશું. હાલો, હવે બપોરનો ટાઈમ થઈ ગયો એટલે ઘર બાજુ નીકળી જાય. હાલો મિત્રો, તમે જોઈ શકતા હશો કે આ એરડા ક્યાંથી આવ્યા, પણ આ એરડા આપણા નથી, આ છે કાળુ કાકાના. અને અહીંથી આપણે જવાનું છે કાકાની વાડીએ આંટો મારવા માટે. એમનો ફોન આવ્યો હતો એટલે હું નીકળી ગયો હાલીને એમની વાડી તરફ, કારણ કે એક પડું દાડું એટલે એમની વાડી આવી જાય છે. હાલો, નીકળી જાય. હાલો મિત્રો, તમે જોઈ શકતા હશો કે આ અહીંયા હું છે, આ છે એક નાનો અમથો હોંકળો, એટલે અહીંયા ઝાડવા ને એવું તો હોય તે શેઠે. અને ફાઇનલી આપણે પૂગી ગયા છીએ આપણે કાકાની વાડીએ. તમે જોઈ શકો છો, કપા તરડી ગયો છે પણ વીણ્યો નહીં. તાશો કપા પણ પૂરો થઈ ગયો છે, પાંદડા બંદડા ખીરી ગયો છે અને બધો તરડી ગયો છે, પણ વરસાદના લીધે બધો ચોંટી ગયો છે. આવી કંઈક હાલત થઈ ગઈ છે ખેડૂતની. તે તમે જોયું તો છે અત્યારે સોશિયલ મીડિયામાં બધે કપા ઉગી ગયો છે, પણ હું હાસુન ઉગી ગયો. તો મિત્રો, આપણે કાકાની વાડીએ પૂગી ગયા હેવી અને આ છે ભીંડો, નીમા છે તુર, અંદર તુર થાહે. હવે ફાલ આવ્યો હોય ને એટલે ક્યાંક ક્યાંક છોડવે તુર ખાલી દેખાય છે પાપડા. હાલો મિત્રો, આપણા કાકાની વાડી આવી ગયા છે ને કાકા તમે જોઈ શકો છો કારેલીમાં મસ્ત છે, મેળો કર્યો હતો ને. આપણે અત્યાર સુધી ઈદ કરતા હતા કારેલીમાં જ મસ્ત, અને અહીંયા ઈદ થાય એટલે આમાં કંઈક વાવેતરી કરશે, પાણી છે ને થોડુંક એટલે ઊભી થાય તો પૂવે ને ન પૂવે.
તો એ સાચી વાત છે.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે કાકાની વાડીએથી પાછા ઘર તરફ જઈએ છીએ, આપણી વાડી તરફ. અને કાકાએ કંઈક આવું ઝબલું દીધું છે, હવે એમાં ઘરે જઈને જોઈ જોઈ શું છે. હાલો હવે.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો
કાકાની વાડીએથી આપણે ગયા હતા, ઝબલામાં સીતાફળ આપ્યા આપણને. ફોન આવ્યો એટલે ગયા હતા, એટલે આપ્યા છે સીતાફળ. હવે છે થોડાક કાસા બધા પાકલ, દાટી દેવી થોડાક ટાઈમ માટે.
તમે જોઈ શકો છો, પછી આપણે ડોબા પાવાનું ચાલુ કરી દીધું. ડોલ ભરીને અહીં મૂકી દીધી છે પાડાને, કારણ કે આપણે આવી ગયો વારો ડોબા પાવાનો, એટલે પાવા જ પડે ને, એ તરસ્યા રે, આપણે ન રેવી તો.
હાલો મિત્રો, આપણે થઈ ગયા છે નાહી ધોઈને ફ્રેશ એકદમ. હવે આપણે જવાનું છે મારા બનીની વાડી. હાલો જઈએ.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે બાઇક લઈને નીકળી ગયા છે ગામ તરફ. ગામમાં થઈને જવાનું છે આપણે બની એટલે.
10 કેટલા રોકડા નહીં.